नमस्कार दोस्तों, स्वागत है आपका अपने भाई के YouTube channel Village Life at RK Blog। તો આજે તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયા. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, આવા નવા વિડીયો તમને જોવા માટે. મિત્રો, આ વિડીયો થોડોક જૂનો છે, આ વિડીયો અપલોડ નથી કર્યો. આજે આપણે અપલોડ કરવાના છીએ. આ ભેંસ વેચવાની નથી, તમારા માટે જોવા માટે લઈને આવ્યો છું. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ વિડીયો આવતા રહેશે ને આવતા જ રહેશે, ને વેચવાના હોય કે ન વેચવાના હોય, આપણે તો યુટ્યુબ ચેનલથી તમને બધાને ભેંસો કે ગાયો બતાવવા માટે જ આપણે મોકલીએ છીએ કે તમને પણ ખબર પડે કે કચ્છમાં માલ કેવો હોય છે. તો વેચવાનો હશે એના ઉપર લખેલ હશે, એના માલિકના પણ મોબાઈલ નંબર પણ હશે. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા ચેનલ માધ્યમથી તમે કરી શકો છો. તે બિલકુલ ફ્રી છે, કારણ કે ઘણા લોકો પૈસા લે છે, આપણે કાંઈ લેતા બેતા નથી. તો ફ્રી છે, તે તમે મોકલી શકો છો, આપણા મોબાઈલ નંબર પર વોટ્સઅપ કરી શકો છો. આડો મોબાઈલ ઉતારજો, કારણ કે વિડીયો સારો આવે. ઓન સ્ક્રીન પર તમને આપણા નંબર મળી ગયા હશે. તો આપણે બોલી પણ દઈએ, 92659 88217. આ ભેંસ તમે જોઈ રહ્યા છો તે RK dairy ફાર્મની છે, મોટા ભાડિયા, માંડવી, કચ્છ, મારા ફાર્મની છે. એટલે આ મારી યુટ્યુબ ચેનલ બીજી છે, Village Life at RK Blog. પહેલી ચેનલ ઓ છે, પહેલાં વિડીયો નાખતા હતા, પણ હમણાં થોડાક ઓછા કરી નાખ્યા ચેનલમાં, ક્યારેક ક્યારેક નાખીએ. આ ચેનલમાં દરરોજ વિડીયો આવશે, રેગ્યુલર વિડીયો આવશે. તો આપણી ચેનલ તમને કેવી લાગે છે કોમેન્ટમાં બતાવજો, તો આપણને પણ નોટિફિકેશન મળે. તો આવા નવા દરરોજ તમને વિડીયો મળતા રહેશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, કારણ કે આપણો દરરોજ વિડીયો અપલોડ થાય ને તમે પહેલાં જ વિડીયો તમે જોઈ શકો, એટલા માટે તમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા જ આ વિડીયો તમને મળતા જ રહેશે. તો આપણે આવા જ એક વિડીયો સાથે મળીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. જય માતાજી.